હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગુંદરની પેદ. ચલો સ્ટાર્ટ કરીએ. ગુંદરની પેદ બનાવવા માટે સામગ્રીમાં ઘી, ગુંદર, ટોપરું, ખારેક, બદામ, કાજુ, સૂંઠ, ગંઠોડા, ખસખસ, એલચી, પિસ્તા અને ગોળ. એ ગુંદરને શેકીશું તેમાંથી હવા નીકળી જાય. હવે આપણે આ ટોપરું, ખારેક, બદામ, કાજુ, પિસ્તા બધું મિક્સ કરી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું.
બધું ચમ ભેગું કરો છો? અલી તો વધે તો જોવાનું થાય.
આ ગુંદર હવે શેકાઈ ગયો છે, આપણે હવે એમાં ઘી એડ કરીશું. ગુંદરને શેકવાનું કારણ એ જ કે ઘી એડ કર્યા પછી એમાં ગાંઠો ના પડે. આ ગુંદર હવે ફૂલી ગયો છે, તેમાં આપણે હવે દૂધ ઉમેરીશું. હવે આપણે દૂધ એડ કરીશું. દૂધ નાખ્યા પછી આ ગુંદર ઓગળી ગયો છે. હવે આપણે ગોળ નાખી દઈએ. જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે આપણે ગોળ નાખવાનું. સાકર બી નાખી શકીએ, આમાં ખડી સાકર નાખી શકીએ. બસ બોલે પછી. હવે આ ગોળ ઓગળી ગયો છે, તેમાં આપણે પહેલાં ખારેક ટોપરું ક્રશ કરી નાખ્યું છે મિક્સરમાં, એ નાખીશું.
એડ કરીશું.
જરા ખારેક ટોપરું છે ચડી ગયું છે. હવે આપણે કાજુ બદામનું ભૂકો નાખીશું. આપણે ગંઠોડા પાવડર, સૂંઠ સૂંઠ પાવડર, ખસખસ
પાવડર, ઇલાયચી
અને ઇલાયચી નાખી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું.
ઘી છૂટે ત્યાં સુધી ચલાવવાનું.
હવે ઘી છૂટે ત્યાં સુધી હલાવવાનું છે. બસ, આપણું ગુંદરની પેદ રેડી થઈ ગઈ છે. ઘી પણ હવે છૂટી ગયું છે. આપણે હવે ટેસ્ટ કરીશું. આ રેસીપી તમને ગમી હોય તો Hrida's kitchen ને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.